મારા બાપા હોય તો ભીં પ્રાવે જાય, નકર ન પ્રાવે. સીતારામ કી દાયરો બધી મજામાં ને અમે પણ એકદમ મજામાં. ને જો અટાણે અમે મોગરીનું શાક બનાવું, તે મોગરી આમાંથી તોડીએ છે. અને શાક છે ને રૂપારું થાય નો તે ખાધું કોઈ દી?
કાકા ઘરમાં નથી કરતી.
રીતે ભાઈને કીધે હો કરી દે.
ત્યાંથી ઉપાડવાની બીજે કે રાહી અમારે
અમારે કા મોગરી છે?
ને તમારે મોગરી
અમારે લખી લીધું
હું તો મોગરી સમજુ છું.
મોગરી મોલે મોગલીનું ઓલું આવે ને, હા, ડાગલા ડુગલી આવે હી મોગલી.
હા, જગન મગન મગન. આ તો હે મૂળા.
એ પછી આને આ મોગલી કહેવાય.
મૂલા, એ મૂલામાંથી જ મોગલી થાય ને.
હું મોગરી બોલી.
હા,
લાત સારા ખાય છે.
સણા ખાય છે. એ બોખી, તારા દાંત કીના ગાઈ?
એવું બખી.
તારા દાંત કીના ગા?
ખાય.
તારા દાંત
કેરી ખાઈ ગઈ છે ને.
છોકરા તમને ખાતી હતી, દાંત પડે કા? એવું નથી ખાતી.
પડે ગયા. હે નથી ખાતી ચોકલેટ એક ખાધી તો
એક દી ખાતી હતી એવું. તો મૂરો ખાવો કામ પાંદડો ખાવું કામ મૂરાનું?
કોક પેલું ખવાય. હે?
મુરાન પાંદડું ખાવું
પૈસા ખાય.
ખાતા ખરી? એ ખુશી જો ઓલી આવે, એમાં બોટલ લઈને આવે
આ બોટલ ને લઈને આવી. તો મને ખરે એમ.
કા.
એ મને ખરે એમ તમે એ પૂછ્યું તા.
શરદી ખરેદી પડતી હોય ને.
હમ
મને કાલે તાવ આવ્યો તો.
ઓહો,
કોણી
એ તાવ પેટનો
કામ ખાતું હતું?
કામ ખાધું હતું?
કઈ નતું ખાતું, કઈ નતું ખાતું.
વિવામાં કામ ખાધું હતું?
ભાત ખાતા હું
ભાત જ ખાઈ ચોખા જ ખાધા.
શાક.
કોણી હોય.
કિયાના બેન સરપંચ. કિયાના બેન સરપંચ.
ખુશી બેન સરપંચ લાસી કીધું કા લાઈ
એ ગાજર ન લેવી?
ભૂલે ગઈ ઉતા
<laughs>
એવું એટલે સેટી નહીં.
ગાજર લેવા મોકલીને બોટલ લઈ આવે.
તા કામ કામ છે લેતી આઈ તો જાતા, કામ કામ છે લેતી આઈ તો જાતા. તારું ઝાડુ એ જાતા હું જોવે તારું દાસી
બાથરૂમ ને તો
તારું તારું ઝાડુ
તારું દાસું બાથરૂમ.
એ વાળું આવે એની બોટલ ને લીંગ માથામાં પેલવાની લીંગ.
ઈ લેવી કામ એને કે જાતા લેતી આવતા રિંગ
હા, લીંગ. આપી દે ને ના તા ધક્કો ખાય. એ કિયા લીંગ ને બોટલ લે લા.
એ હા ભરે. એ હા ભરે.
રીંગને બોતલ લેતી આવ તાર તેને જોબો.
લે.
એ ધીરી તા બોલ શીખા.
ઓલી રિંગ
એ આરાઈ રી બેરી.
કઈ રિંગ છે?
અરે પેરવી.
કુકરની.
કુકરની રિંગ ઉપાડે.
ઓલી રાણી મારી નાખી છોકરી.
મને તો કે માથામાં નાખવાની છે.
મળી થયું.
પેટ ઘેર મૂકી હવે.
હાજર મૂકતી પછી નો પછી મોરેડી કરી.
રાણી તો માર્યા વિના.
એ ધોયા ધોઈ જાય ને જોડા જોડા આવી.
હાજા સાડી મને મૂકી આવજે.
રાણી મારા બાપો ભીં દોવરાવે છે. મારા બાપો હોય તો ભીં પ્રાહવે જાય, નકર ન પ્રાહવે.
આપણા વિના દવાઈ ન હગે.
હા,
અમારે તો ખંજવાળું પડે અમારે ગાયું.
એમ.
હા, એનો પરખ કરે હે સુગંધી વતે.
તમારે ભીંની ન ખંજવારવું પડે.
હા ભાઈ, મારા વિના દવા ન થાય.
હા
હું આ ખસવાના તો દવા થાય, નકર ન દવા થાય.
લક્ષ્મણને તેરાથી નથી ગયું લાગવા ખાવા.
દૂધ નીકળે નહીં.
તો મારો ટાણું છોકરા આડો ઉભે તો દવા દે તમારથી એકલી
ભલે આખો દી હાસવે દવાઈ ભાઈ આપણા વિના ન હાલે.
હા, પણ આડો તમારે આડું ઊભે કોઈ?
હા પપ્પા, મારા બાપા ભીં દોવે.
કોણ ઊભે? હમ. ઈ તાર બાપાને આવડે ભીં દોતા?
હા, મારી મમ્મી દોવે.
હા, તુણી આવડે દોતા?
નાના નેતા હતું બે પીસની દોવે.
આ કિયાની ભીખ નતા.
બે ભીંની દોવે કઈ?
શીખે જા, શીખે જા.
હા, એ બાપુ ને
જો કે ઈયોને તો આવડે ભીં દોતા, એને તો કઈ ના જ નથી.
એના બાપુને વિડિયો ઉતાર.
હે
આમ કર બાપ, મજામાં આવીને બોલાવે.
હા, એ બોલો, તમે બોલો,
બોલ બોલ.
બોલ
મજામાં દોસ્તો.
હેરખી એના ઉભેન બોલ.
હમાઈ બોલ,
શું થાય તું બોલ. હેલો, આપણે બે બોલીએ.
ખુશી નતા બોલ.
બે હારી બોલો.
હેલો દોસ્તો, અમે
અને હા
પડવા જઈએ, પડવા જઈએ તો આપણે પડવા આમ કરવું.
હા ઈને
આપણે એકલા આપણે ને અહીં અહીં કરે ને અહીં અહીં એટલે રાત એ કરો. હા, આ એ ના કરવું. આ આપણે છે ને ફોટા પડાવવા આવતો હોય ને રમો. આપણે પાસે આ ફોટા પડાવતા હોય ને.
મેં આજે ઉફાન શરૂ કર્યું ને
હા
તો તેનું અડધો લીટર વધારે કરે. હકીકત છે.
હા હા,
હા,
સારું કહેવાય.
આના કરતાં વધે ગઈ.
નકર બે હારી ઉતર્યું ને.
હા, આખા હાહનો કોહીલો છે.
એ તો એવી છે,
હા, હાય હાય હાય.
તું એકલી એકલી.
સરા વરા જોઈએ તા. હા
આ ફરો સાફ સુથરા કરવાનું છે.
હા,
નવો નખરા.
આના લખણ સારા છે.
મનત કર્યું ઉતા ગોલ ગોલ ખલા મારે બધું તું જા મોટા થાંભલામાં એ ભાગો.
હોજી આવશે.
એકને જ આવડે ને, તાર બાપાને જ નથી આવડતી તાર કામ.
મારા બાપાને આવડે ને મારી મમ્મીને આવડે.
હા લો, આતાને આવડે, બેઠા બાપાને એને એક વાર દઉં.
દોસ્તા એલી દોસ્તા કાવે ખુશી
તું બેસે તો એને જોવા
આવડે.
કઈ આવડે
આખણી કહેતી હતી કે મને આવડે.
ત્યાં ઓલી પાડીને દોતી હજી.
મને દો બહુ ફાફા આ સોતે પડો હાવ. મને બીક લાગી.
આજ દી એ હમતી ઘડી.
અડી છે ભટે.
લીંબુડીમાં જો ફૂલ આવે ગા ને હમણાં ઉનાળો આવી છે ને એટલે લીંબુ આવે છે હારા. આજ છે ને ઓરા બનાવવાને તે રીંગણા હેકીએ. આ બે તો હેકાઈ ગયા.
બે હેકાઈ ગયા ને બે રહ્યા હે.
ઘરની રીંગણી હોય એટલે રીંગણા અસલના ઓર્ગોનિક.
ઓર્ગોનિક રીંગણા તો વાત કરી એટલા રીંગણા આવે.
હા, ઢીકલો રીંગણા આવે છે.
ઝાડ તમારે રાતોડી વાળાને મથી લેતા બાસકો ભરે.
હા.
રીંગણાનો ઓરા લુડી થઈ એક દી કે તારા ઓરા ખાતા હે કે દુનિયાના કે રીંગણા તારા આવે છે.
હા, રીંગણા હેકાઈ ગયા ને હેવ બા ફોલે છે. બા અટાણે ઓરો વઘારે હેવ. પેલા મારા બાપાનો ઘીમાં વઘારે લઈ.
આમાં ઘી ન નાખે મૂકે.
ને આ બધું મોરે લીધું, ધાણા, લહણ, ડુંગળી. કેટલી વાર લાગે નો બા ઓરામાં હેકવા ને ફોલવા ને બધું મોરવું ને વઘારવું ને.
બોલવાનું ન કરે.
હમ.
બોલવાની.
ધીરો કરતા.
હા.
મારા બાપાનો ઓરો વઘારાઈ ગયો ને એ અમારો.
હાલો ભાઈ, આજે પણ લોટ છે. લોટ બંધ ને લસણ, લસણ, ડુંગળી.
આવો, હું વિડીયો ઉતારા.
પછી કામ
પાણી નાખી ને પછી દોરું.
તો દવાઈ ગયો એટલે દોવે પૂરતું કાવડે. મજૂર બેથી ન દવા, નકર અમે આવું ન કરીએ.
હા.
મજૂર કરતી હોય વગર તાપને દવા કાઢે તો આવે, મજૂર આવે.